પરિવર્તન એ સંસારનો નિયમ છે. એક નાનું બીજ જેમ વૃક્ષ બને તેમ માનવ અને સમાજ પણ સતત વિકસતા રહે છે. પણ આ વિકાસ શબ્દ સાંભળતા જ મગજમાં શું આવે? ઊંચી ઇમારતો, મોટા હાઈવે, વધતી જતી આવક. શું વિકાસનો અર્થ ખરેખર આટલો જ સીમિત છે?
આ ખૂબ જ મહત્વનો સવાલ છે, કારણ કે લગભગ સાઠ સિત્તેર વર્ષ પહેલા, સાચું કહું તો, વિકાસનો અર્થ આ જ થતો હતો.
અચ્છા.
હા, જે દેશની કુલ રાષ્ટ્રીય પેદાશ એટલે કે જીએનપી વધુ હોય એ દેશ વધુ વિકસિત ગણાતો.
પણ પછી અર્થશાસ્ત્રીઓને ધીમે ધીમે સમજાવા લાગ્યું કે દેશના ખાતામાં પૈસા વધવાથી લોકોના જીવનમાં ખુશી કે સુવિધા વધે જ એવું જરૂરી નથી.
બરાબર. માથાદીઠ આવક વધતી હોય પણ લોકોનું જીવન ધોરણ ત્યાંનું ત્યાં જ હોય.
એકદમ. એટલે કે વિકાસનો આંકડો અને લોકોની વાસ્તવિક જિંદગી વચ્ચે એક અંતર હતું. અને મને લાગે છે કે આ જ અંતરને પૂરવા માટે માનવ વિકાસનો ખ્યાલ આવ્યો. આજે આપણે આ જ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આપણી પાસે જે સ્ત્રોત છે તેના આધારે આપણે સમજીશું કે આ માનવ વિકાસ શું છે, તેને માપવાની પદ્ધતિ કેટલી રસપ્રદ છે અને અને ભારત આ વૈશ્વિક માપદંડ પર ક્યાં ઊભું છે. ચાલો આ ચર્ચા શરૂ કરીએ. તો સૌથી પહેલાં એ સ્પષ્ટ કરીએ કે માનવ વિકાસ એ માત્ર એક સારો લાગતો શબ્દ છે કે તેની કોઈ ચોક્કસ વ્યાખ્યા પણ છે? દાખલા તરીકે, જ્યારે UNDP જેવી સંસ્થા આ શબ્દ વાપરે ત્યારે તેમનો અર્થ શું હોય છે?
ના ના, એની ખૂબ જ સ્પષ્ટ અને સચોટ વ્યાખ્યા છે. જુઓ, UNDP મુજબ માનવ વિકાસ એ માનવની આકાંક્ષાઓ અને જરૂરી હોય તેવી જીવન નિર્વાહની સુવિધાઓ વિસ્તારવાની પ્રક્રિયા છે.
હમ અહીં ભાર માનવ પર છે, અર્થતંત્ર પર નહીં.
બિલકુલ. એનો મુખ્ય ઉદ્દેશ માત્ર આવક વધારવાનો નથી, પણ એવી પરિસ્થિતિનું નિર્માણ કરવાનો છે જ્યાં લોકો પોતાની પ્રતિભા અને રુચિ મુજબ સાર્થક અને સર્જનાત્મક જીવન જીવી શકે.
હમ એટલે કે કોઈ વ્યક્તિને ડૉક્ટર બનવું હોય તો તેને ભણવાની તક મળે અને કોઈને કલાકાર બનવું હોય તો તેને એ માટેનું વાતાવરણ મળે. આ વાત થઈ તકોની. સ્ત્રોત મુજબ આ વિચાર ચાર મુખ્ય આધારસ્તંભો પર ટકેલો છે, ખરું ને?
હા, અને આ ચાર સ્તંભો આ ખ્યાલને વધુ મજબૂત બનાવે છે. તે છે સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ.
ઓકે, એક પછી એક સમજીએ.
સમાનતા એટલે?
સમાનતા એટલે વિકાસની તકો બધાને, કોઈ પણ જાતિ, ધર્મ કે લિંગના ભેદભાવ વિના મળે. અને સ્થિરતા એટલે આજનો વિકાસ ભવિષ્યની પેઢીના ભોગે ન થવો જોઈએ, એટલે કે પર્યાવરણ અને સંસાધનોની જાળવણી.
અને ઉત્પાદકતા તથા સશક્તિકરણ?
ઉત્પાદકતા એટલે માનવ ક્ષમતાનો શ્રેષ્ઠ ઉપયોગ. લોકોને વધુ સારું શિક્ષણ અને આરોગ્ય આપીને દેશની જે માનવ મૂડી છે એને વધુ ઉત્પાદક બનાવવી. અને સશક્તિકરણ એટલે લોકોને પોતાના જીવનને લગતા નિર્ણયો લેવાની શક્તિ અને સ્વતંત્રતા આપવી.
સમજાયું. આ ચારેય ભેગા મળે ત્યારે જ સાચો માનવ વિકાસ શક્ય બને છે. તો આપણે સમજ્યા કે માનવ વિકાસ એક મોટો વિચાર છે, પણ કોઈપણ વિચારને જ્યાં સુધી માપી ન શકાય ત્યાં સુધી તેની પ્રગતિ પર નજર રાખવી મુશ્કેલ છે. તો સવાલ એ થાય કે આટલા વ્યાપક ખ્યાલને આંકડામાં કેવી રીતે બાંધવો?
અને અહીંથી જ નોબેલ વિજેતા અમર્ત્ય સેનની ભૂમિકા શરૂ થાય છે.
હા, ભારતીય મૂળના અર્થશાસ્ત્રી.
બિલકુલ. આ ખ્યાલને વ્યવહારુ બનાવવાનો શ્રેય એમને જાય છે. એમના વિચારોના આધારે જ સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ એટલે કે UNDP એ ઓગણીસો નેવુંથી દર વર્ષે માનવ વિકાસ અહેવાલ, જેને આપણે હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ કહીએ છીએ, એ બહાર પાડવાનું શરૂ કર્યું.
અને આ રિપોર્ટનું હાર્દ છે માનવ વિકાસ આંક એટલે કે એચડીઆઈ.
એકદમ.
અને રસપ્રદ વાત એ છે કે આ એચડીઆઈ માપવાની રીત પણ સમય જતાં બદલાઈ છે. સ્ત્રોત કહે છે કે બે હજાર દસમાં તેમાં મોટો ફેરફાર થયો.
હા, બે હજાર દસમાં પદ્ધતિને વધુ સચોટ બનાવવામાં આવી અને આ નવી પદ્ધતિ ત્રણ મુખ્ય પાસાઓ પર આધારિત છે. આ ત્રણ પાસા એટલે જાણે માનવ વિકાસના ત્રણ પાયા.
ઓકે.
આપણી ચર્ચા માટે આપણે બે હજાર પંદરના રિપોર્ટનો આધાર લઈ રહ્યા છીએ, જેથી પદ્ધતિને સમજી શકાય. આંકડા બદલાયા હશે, પણ મૂળભૂત સિદ્ધાંતો એ જ છે.
તો શું છે આ ત્રણ પાયા?
પહેલો અને સૌથી મહત્વનો પાયો છે આરોગ્ય, જેને અપેક્ષિત આયુષ્ય આંક એલઈઆઈ થી માપવામાં આવે છે.
એટલે કે?
આનો સીધો અર્થ છે કે જન્મ સમયે કોઈ બાળકના સરેરાશ કેટલા વર્ષ જીવવાની અપેક્ષા રાખી શકાય. બે હજાર પંદરના રિપોર્ટ મુજબ ભારતનું અપેક્ષિત આયુષ્ય આંક અડસઠ વર્ષ હતો.
અડસઠ વર્ષ, ઓકે. અને બીજો પાયો શિક્ષણ હોવો જોઈએ?
બરાબર. બીજો પાયો છે શિક્ષણાંક, ઈઆઈ. પણ અહીં એક રસપ્રદ વાત છે.
શું?
શિક્ષણને બે રીતે જોવામાં આવે છે. પહેલું, શાળાકીય સરેરાશ વર્ષો, એમવાયએસ, એટલે કે આજે જે પચીસ વર્ષના પુખ્ત લોકો છે તેમણે સરેરાશ કેટલા વર્ષ શાળામાં વિતાવ્યા છે.
હમ.
બે હજાર પંદરમાં ભારત માટે આ આંકડો માત્ર પાંચ પોઈન્ટ ચાર વર્ષ હતો.
માત્ર પાંચ પોઈન્ટ ચાર વર્ષ? આ તો ખૂબ જ ઓછું કહેવાય.
હા, અને આ ભૂતકાળની સ્થિતિ દર્શાવે છે, પણ ભવિષ્ય કેવું છે તે જાણવા માટે બીજો પેટા આંક છે, અપેક્ષિત શાળાકીય વર્ષો, ઈવાયએસ છે. અને અહીં ભારતનો આંકડો સુધરીને અગિયાર પોઈન્ટ સાત વર્ષ હતો.
ઓહ, તો આ દર્શાવે છે કે સ્થિતિ સુધરી રહી છે.
બરાબર.
અને ત્રીજો પાયો, અહીં મને એક સવાલ થાય છે.
હા, પૂછો.
આપણે શરૂઆતમાં જ વાત કરી કે વિકાસ એટલે માત્ર પૈસા નહીં. તો શું આ ઇન્ડેક્સમાં ફરીથી આવકને સ્થાન મળ્યું છે? આ તો એ જ જૂની વાત પર પાછા આવ્યા જેવું નથી લાગતું?
ખૂબ જ સારો પ્રશ્ન, અને આનો જવાબ હા અને ના બંને છે. ત્રીજો પાયો છે આવક આંક, આઈઆઈ, જે જીવન ધોરણનું માપન કરે છે.
તો પછી ફરક શું રહ્યો?
ફરક એ છે કે અહીં આવકને વિકાસનો એકમાત્ર માપદંડ નથી ગણ્યો, પરંતુ જીવનની પાયાની જરૂરિયાતો પૂરી કરવા માટેનું એક સાધન માત્ર ગણ્યું છે. સારું ઘર, પોષણયુક્ત ખોરાક, આ બધી સુવિધાઓ માટે એક ન્યૂનતમ આવક તો જરૂરી જ છે ને?
બરાબર છે.
આ માટે માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક, જીએનઆઈ ગણવામાં આવે છે.
અને સ્ત્રોતમાં સમખરીદ શક્તિ એટલે કે પર્ચેસિંગ પાવર પેરિટી જેવો કોઈ શબ્દ પણ છે. એ શું છે?
એનો સરળ અર્થ એ છે કે એક સરખા સો રૂપિયામાં ભારતમાં જેટલી વસ્તુઓ ખરીદી શકાય એટલી અમેરિકામાં ન ખરીદી શકાય, ખરું ને?
હા, ચોક્કસ.
તો આ પદ્ધતિથી બે દેશોની આવકની વધુ વાસ્તવિક રીતે સરખામણી કરી શકાય છે. બે હજાર પંદરમાં આ પદ્ધતિ મુજબ ભારતની માથાદીઠ આવક લગભગ સાડા પાંચ હજાર ડોલર હતી.
અને આ ત્રણેય આંક, આરોગ્ય, શિક્ષણ અને આવક, એના આધારે શૂન્યથી એક વચ્ચેનો અંતિમ એચડીઆઈ આંક બને છે.
બરાબર.
તો આ બધા માપદંડોને આધારે બે હજાર પંદરના એ રિપોર્ટમાં દુનિયાના દેશોમાં ભારતનું સ્થાન ક્યાં હતું?
એ વર્ષના રિપોર્ટમાં કુલ એકસો ને અઠ્યાસી દેશો હતા. હંમેશની જેમ નોર્વે શૂન્ય પોઈન્ટ નવસો ચુમ્માલીસના સ્કોર સાથે પ્રથમ ક્રમે હતું. ઓસ્ટ્રેલિયા અને સ્વિટ્ઝરલેન્ડ તેની પાછળ હતા.
અને સૌથી નીચે?
બીજી તરફ નાઇઝર જેવા આફ્રિકન દેશો સૌથી છેલ્લા ક્રમે હતા. આ બતાવે છે કે દુનિયામાં વિકાસની કેટલી મોટી અસમાનતા છે.
અને આ યાદીમાં ભારત ક્યાં હતું?
ભારત શૂન્ય પોઈન્ટ છસો નવના સ્કોર સાથે એકસો અઠ્યાસી દેશોમાંથી એકસો ત્રીસમાં સ્થાને હતું.
એકસો ને ત્રીસમાં સ્થાને.
હા, તેને મધ્યમ માનવ વિકાસવાળા દેશોની શ્રેણીમાં મૂકવામાં આવ્યું હતું. જો કે એક સકારાત્મક વાત એ છે કે ભારતના સ્કોરમાં સતત સુધારો જોવા મળ્યો છે.
અચ્છા.
ઓગણીસો નેવુંમાં જે સ્કોર માત્ર ઝીરો પોઈન્ટ ચારસો અઠ્ઠાવીસ હતો, તે બે હજાર પંદર સુધીમાં ઝીરો પોઈન્ટ છસો નવ પર પહોંચ્યો. આ દર્શાવે છે કે દિશા સાચી છે, પણ ગતિ કદાચ થોડી ધીમી છે.
જ્યારે આપણે પાડોશી દેશો સાથે સરખામણી કરીએ ત્યારે ચિત્ર વધુ સ્પષ્ટ થાય છે.
સ્ત્રોત મુજબ ચીન અને શ્રીલંકા જેવા દેશો આપણાથી ઘણા આગળ હતા.
હા, અને આ વાત વિચારવા જેવી છે. શ્રીલંકા, જેણે દાયકાઓ સુધી ગૃહયુદ્ધનો સામનો કર્યો, તે પણ તોતેરમા ક્રમે હતો.
એટલે કે માનવ વિકાસમાં આપણાથી ઘણું આગળ.
બિલકુલ. એ જ રીતે ચીન નેવુંમા ક્રમે હતો. આ શું દર્શાવે છે? કદાચ એ કે તેમને શરૂઆતથી જ તેમના લોકોના આરોગ્ય અને શિક્ષણ પર વધુ વ્યવસ્થિત રીતે ધ્યાન કેન્દ્રિત કર્યું.
અને આપણા બીજા પાડોશીઓ?
પાકિસ્તાન, નેપાળ, બાંગ્લાદેશ જેવા દેશો આપણી પાછળ હતા.
તો સ્પષ્ટ છે કે ભારતે મધ્યમમાંથી ઉચ્ચ માનવ વિકાસની શ્રેણીમાં જવા માટે હજુ ઘણી મહેનત કરવાની છે. સ્ત્રોત મુજબ આ સફરમાં ત્રણ મોટા પડકારો છે: સ્વાસ્થ્ય, લૈંગિક સમાનતા અને મહિલા સશક્તિકરણ. ચાલો, સ્વાસ્થ્યથી શરૂઆત કરીએ.
ચોક્કસ. સ્વાસ્થ્ય ક્ષેત્રે આપણી સિદ્ધિઓ પણ છે અને પડકારો પણ. આપણે પોલિયો, શીતળા જેવા રોગોને લગભગ નાબૂદ કરી દીધા છે.
હા, એ તો મોટી સફળતા છે.
બાળ રસીકરણ કાર્યક્રમોને કારણે બાળ મૃત્યુદરમાં ઘટાડો થયો છે અને લોકોનું સરેરાશ આયુષ્ય પણ વધ્યું છે. આ બધી સકારાત્મક બાબતો છે.
પણ બીજી બાજુ આજે પણ સરકારી હોસ્પિટલોની બહાર લાંબી લાઈનો દેખાય છે. તો સમસ્યાઓ ક્યાં છે?
સમસ્યાઓનું સ્વરૂપ બદલાયું છે, ખબર છે? હવે પાણીજન્ય રોગો, કુપોષણ અને વધતા પ્રદૂષણને કારણે થતી બીમારીઓ મોટો પડકાર છે.
અને શહેરીકરણની પણ અસર હશે.
હા, વધતા શહેરીકરણને કારણે ગીચ વસવાટોમાં નવી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ રહી છે. ખાસ કરીને ગરીબો, મહિલાઓ અને બાળકોમાં પોષણની ઉણપ તેમના શારીરિક અને માનસિક વિકાસને રોકી રહી છે.
અને બીજો મોટો પડકાર લૈંગિક સમાનતા. આંકડા મુજબ વસ્તીમાં સ્ત્રી પુરુષ લગભગ બરાબર છે, પણ જીવનના દરેક તબક્કે ભેદભાવ દેખાય છે.
આંકડા આ કડવી વાસ્તવિકતાને વધુ સ્પષ્ટ રીતે બતાવે છે. બે હજાર પંદરના એ જ રિપોર્ટ મુજબ જો આપણે સ્ત્રી પુરુષના એચડીઆઈની અલગ અલગ ગણતરી કરીએ હા, તો પુરુષોનો H D I score zero point છસો ને એકસઠ હતો, જ્યારે સ્ત્રીઓનો માત્ર ઝીરો પોઈન્ટ પાંચસો પચીસ.
ઓ, એ પણ થાય? આ તો ઘણો મોટો તફાવત છે.
અને આવકમાં તો આ અંતર વધુ મોટું હતું. પુરુષોની સરેરાશ માથાદીઠ આવક લગભગ સાડા આઠ હજાર ડોલર હતી, જ્યારે સ્ત્રીઓની માત્ર બે હજાર ડોલર.
શું વાત કરો છો?
હા, સંસદમાં પણ મહિલાઓનું પ્રતિનિધિત્વ માત્ર બાર પોઈન્ટ બે ટકા હતું.
આ આ આંકડા તો ચોંકાવનારા છે.
અને આ જ આપણને ત્રીજા મુદ્દા પર લાવે છે, મહિલા સશક્તિકરણ, જે એક પડકાર પણ છે અને કદાચ સમાધાન પણ.
બિલકુલ.
કહેવાય છે ને કે એક સ્ત્રી શિક્ષિત બને તો એ ઘર, સમાજ અને રાષ્ટ્ર સશક્ત બને છે. અને આર્થિક સ્વતંત્રતા એ મહિલા સશક્તિકરણનું સૌથી મહત્વનું પાસું છે.
અને એ દિશામાં આપણે ક્યાં છીએ? જુઓ, ભારતમાં વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ જેવા સર્વોચ્ચ પદો પર મહિલાઓ પહોંચી છે. આજે પાયલટથી લઈને ઉદ્યોગ સાહસિક સુધી દરેક ક્ષેત્રમાં તેઓ પોતાની જગ્યા બનાવી રહી છે. પણ આ માત્ર થોડા ઉદાહરણો છે. દેશની અડધી વસ્તીની ક્ષમતાનો પૂરો ઉપયોગ કરવા માટે હજુ ઘણું કામ બાકી છે.
સરકારે આ પડકારોને પહોંચી વળવા માટે ચોક્કસપણે કેટલાક પગલાં લીધા હશે. સ્ત્રોતમાં ઘણી સરકારી યોજનાઓનો ઉલ્લેખ છે, પણ ઘણીવાર યોજનાઓની યાદી લાંબી અને કંટાળાજનક બની જાય છે. શું આપણે કોઈ એક બે મુખ્ય ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરી શકીએ?
ચોક્કસ, યોજનાઓ ઘણી છે, પણ જો આપણે ગુજરાત સરકારના પ્રયાસોનું ઉદાહરણ લઈએ તો બે ક્ષેત્રોમાં થયેલું કામ ધ્યાન ખેંચે છે: શિક્ષણ અને આર્થિક સશક્તિકરણ.
હમ.
આમ તો ઓગણીસો બાણુંમાં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના થઈ અને બે હજાર એકમાં રાષ્ટ્રીય મહિલા સશક્તિકરણ નીતિ બની, જેણે એક દિશા આપી.
તો શિક્ષણ ક્ષેત્રે એવી કઈ પહેલ છે જેણે ખરેખર ફરક પાડ્યો હોય?
ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા જેવા કાર્યક્રમોએ પ્રાથમિક શિક્ષણમાં નામાંકન દર વધારવામાં ખાસ કરીને દીકરીઓનું મોટો ભાગ ભજવ્યો છે.
અને પેલી સાયકલવાળી યોજના?
હા, સરસ્વતી સાધના યોજના. એ હેઠળ દીકરીઓને મફત સાયકલ આપવી એ માત્ર પરિવહનની સુવિધા નથી, એ તેમને શાળાએ જવા માટે આત્મવિશ્વાસ અને સ્વતંત્રતા આપે છે. આ નાની લાગતી પહેલની સામાજિક અસર ઘણી ઊંડી હોય છે.
અને આર્થિક સશક્તિકરણની વાત કરીએ તો મિશન મંગલમ જેવી યોજનાઓનો ઉલ્લેખ છે. આ યોજનાઓ કાગળ પર તો સારી લાગે છે, પણ શું તેનાથી ખરેખર જમીની સ્તરે મહિલાઓ આર્થિક રીતે સ્વનિર્ભર બની રહી છે કે પછી તે ફક્ત નાની નાની બચત સુધી સીમિત રહી જાય છે?
આ ખૂબ જ વાજબી સવાલ છે. મિશન મંગલમ હેઠળ જે સખી મંડળો બને છે તે મહિલાઓને માત્ર આર્થિક મદદ નથી કરતા, પણ તેમને એક સામાજિક પ્લેટફોર્મ પૂરું પાડે છે.
એટલે કઈ રીતે?
તેઓ ભેગા મળીને નાના ઉદ્યોગો શરૂ કરે છે, બેંકમાંથી લોન લેતા શીખે છે અને હિસાબ કિતાબ રાખે છે. હા, એ સાચું છે કે દરેક સખી મંડળ મોટી સફળતા નથી મેળવતું. ઘણા પડકારો છે, જેમ કે બજારની સમજ, ઉત્પાદનની ગુણવત્તા અને ક્યારેક પારિવારિક સહયોગનો અભાવ. પણ આ યોજનાએ લાખો મહિલાઓને ઘરની બહાર નીકળીને આર્થિક પ્રવૃત્તિમાં જોડાવાની હિંમત આપી છે, જે પોતે એક મોટી સિદ્ધિ છે.
અને આ બધા ઉપરાંત સ્ત્રી સુરક્ષા માટે વન એટી વન અભયમ જેવી હેલ્પલાઇન અને ગરીબ મહિલાઓને ન્યાય માટે નારી અદાલતો પણ છે.
હા, અને આ બધી યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ એક જ છે: મહિલાઓને વિકાસની પ્રક્રિયામાં બરાબરની ભાગીદાર બનાવવી.
કારણ કે જ્યાં સુધી દેશની અડધી વસ્તી પાછળ રહી જશે, ત્યાં સુધી સાચો માનવ વિકાસ શક્ય જ નથી.
તો આજની ચર્ચા પરથી એ સ્પષ્ટ છે કે માનવ વિકાસ એ એક બહુઆયામી ખ્યાલ છે. તે માત્ર રસ્તા અને ફેક્ટરીઓ વિશે નથી.
બિલકુલ નથી.
પણ આરોગ્ય, શિક્ષણ, સમાનતા અને સૌથી અગત્યનું, દરેક વ્યક્તિને પોતાની પસંદગી મુજબનું ગૌરવપૂર્ણ જીવન જીવવાની તક આપવા વિશે છે.
અને માનવ વિકાસ આંક એટલે કે H D I A આ પ્રગતિના માર્ગ પર આપણો અરીસો છે. તે બતાવે છે કે આપણે ક્યાંથી આવ્યા છીએ અને હજુ ક્યાં પહોંચવાનું છે.
હમ.
ભારતે નિઃશંકપણે પ્રગતિ કરી છે, પણ મધ્યમમાંથી ઉચ્ચ માનવ વિકાસની શ્રેણીમાં સ્થાન મેળવવા માટે આરોગ્ય, લૈંગિક સમાનતા અને મહિલા સશક્તિકરણના ક્ષેત્રે એક મજબૂત અને સંકલિત પ્રયાસની જરૂર છે.
સ્ત્રોતનો અંતિમ વિચાર આપણને સૌને વિચારવા માટે મજબૂર કરે છે. તેમાં કહ્યું છે કે કુપોષિત બાળક, શાળા છોડી દેતી દીકરી કે રોજગારી વિનાનો યુવાન, આ બધી બાબતો માત્ર વ્યક્તિગત સમસ્યાઓ નથી.
ના.
તેની સીધી અસર દેશના માનવ વિકાસ આંક પર પડે છે. તો અંતે એક વિચાર સાથે આપણે સૌ છૂટા પડીએ. શું વિકાસ માત્ર સરકારની જ જવાબદારી છે? કે પછી આપણે આપણા રોજિંદા જીવનમાં, આપણા કુટુંબમાં કે મહોલ્લામાં એવું કોઈ એક નાનું પગલું લઈ શકીએ, જે કોઈ એક વ્યક્તિના જીવનની ગુણવત્તા સુધારીને આખરે દેશના માનવ વિકાસમાં એક નાનકડું પણ સકારાત્મક યોગદાન આપી શકે?